હાલો હાલો, કાયો કા વરસાદ આવે એવું છે ને આપણે ઘીરે જવાનું છે ને મોડું થઈ ગયું છે. નિશાળેથી ને આપણને કાયમ છોડે છે જ મોડા. આમ બોલ તું હાલ ને.
હા બોન, વરસાદ આવે એવું થઈ ગયું.
હા, હાલો હાલો, પછી બાપુની વટ છે કે ઘીરે કેમ નો આવી? પણ બોલ, બાપુની ઘીરે હશે કે વાડીએ?
શી ખબર ને બોન, બાપુ બાપુ ને લગભગ તો વાડીએ વહી જાય છે.
હા.
એ કાલ તો રક્ષાબંધન છે, રાખડી બાંધવા જવાનું. હા, કાલ તો રજા આપી છે.
હા હા, આપણે મામા ઘીરે જવાનું છે રાખડીયું બાંધવા, અને આપણને રજા આપી છે ને આજે આપણે નિશાળે રક્ષાબંધન ઉજવ્યું છે.
આ તો ભૂખ એવી લાગી એમ કોઈ શિકારે ના આવતો. આ ત્રણ સોડિયું વાલી આવે છે અને મારે એકને જ શિકાર બનાવવો જ છે. એક શિકાર તો બનાવીને ખાઈ જ લેવો છે. ખાઈને પછી હું ધરાઈ રહીશ, પછી મને મજા આવશે. હા, પછી મને મજા આવશે. જો I think you હે, હું I think જાવ ગયો ગા પકડ લો. મારો ભાઈ શાઈન ગયો છે, એ શાઈન કા પીડો છે અને એક કુર્તો ત્રણ શિકાર આયા એની હાથમાંથી ને જાય છે. મારે ગાયો ગા મારા ભાઈને બોલાવવા જશે મારે ઘરે ઠેઠ લાય હું ગાયો ગા હાલી જાઉં, નક પછી શિકારે વહી જશે ને ઘરે એના ઘરે તો મને ભૂખ એવી લાગી, એને એટલી ભૂખ લાગી. હું હાલતો થાવ, હું આ ધાર ચડી જાઉં. મારે તો હને તમ ત્રણ ભાઈ હોય, હું એક બોન અને બે ભાઈ, અને હને એક ભાઈ તો શાય રખડતો હશે અને એક ભાઈ ઉતો હશે. લાય હું બોલાવું, ભૈલા, એ ભૈલા, એ ભૈલા ને એ શાય રખડતો હશે. એ ભૈલા, મારે લગભગ ઘરે જવું જ જોશે, ત્યાં મને જવા દે. મારો હે આજ તો મારો ભૈલો શાય હું તો છે, શાય જો ઓય જો જો નાન્યા પીડો છે, એને એક એક જ ઝાપટ ઠોકું, જો એક જ ઠોકું. આવરો ને
મન કા મારું
આમ ત્રણ ત્રણ શિકાર આયા હી.
હે ધન ધન શિકાર હે.
બોલો ભૈલો છે મારો
એકદમ રખડું છે એમ રખડતો હશે.
તો ઈ પેલા ને આપણે ગોતવો જોઈશે.
એ આમ જગર રખડતો છે આવડે એમ તો હાલે હાલ.
હાલ આપણે ગોતીને પછી તને ત્રણ શિકાર પકડ લઈશું.
હા હાલ.
હાલ તને ભૂખ લાગી છે?
હા મને ભૂખ લાગી છે.
મને ભૂખ લાગી એટલે હું આમાં આમાં જોઈતી હતી ને, હે તો એનાથી આમ ત્રણ શિકાર હાલ્યા જાય.
હા
મેં કીધું આ મારા ભૈલાને બોલાવા જવા દઈશ. મેં કીધું એક રખડતું છે ને એક શાય હૂતો છે.
હાલ પેલા રખડું ગોતો આયા હાલ.
રખડું શાય રખડ્યો.
બોલ જો હું કરે જો તો આ રખડું
ઊભા તો ભલા એના લખણા દેવા હે.
હા પાંદડા કરતો જો તો
હાલે ભલા ત્રણ શિકાર ભાઈ આવી.
હમ હા
અરે ભલા ત્રણ શિકાર. હા, ઓય કણ ત્રણ શિકાર હે, આપણે ત્રણેયને થઈ જશે.
હું ક્યારનો પાંદડા ખાધું તે ભૂખ લાગ મીઠી. પાંદડા નો ખવાય તો બુદ્ધિ છે કઈ શિકાર ને જડતા હાલમ શિકાર છે ટાઈમ છે. હાલો શું
અરે ભલા બે નાની આવડી આવડી છોડી, એક અને એક આવડી, એક આવડી મોટી.
તો ખાવાની મજા આવી જશે. ઓ હવે તો રખડું હજુ તો વગડે.
હવે હાલો આપણે હાલ રખડજો ધીમા, રખડ રખડ જ કરતો હોય કા.
હા
અને આપણે ઓલા માતાજીએ પગે લાગવા જવા. હા, આ ધાર કેટલી ઊંચી આમ તો જો. એટલે આપણે હે ને આ ધારે માતાજી રહ્યા ને અહીંયા પગે લાગવા જવાનું છે. નામ તો મને નથી આવડતું. એ બોલું ધ્યાન રાખજો, આ મોટી ધારમાં છે ને ડાકણ થાય છે, મને ખબર તો છે, લગભગ લગભગ થાય તો છે. એ એવું કાંઈ ન હોય. અને બોલ
એ બોન થાય છે સો વાગે ને ત્યારે ટાઈમ થાય ને
એટલે થાય છે આયા ડાકણ. એ એવું કાંઈ ન હોય. હાલો આયા માથેથી વઈ જાય એટલે ટુકડું પડે.
હાલ હાલ ભઈલા કોણ હાલ છે?
હું આયા જ છું તમારે બે વશે.
મેં આપણી હવેલીમાં આવી ગયો છે.
હા અને અરે પેલા ઈ ઓયા બેઠા અને બંધ ગઈ, આપણે જઈને પકડી જ લેવા છે.
હમ આ સાનું મુના છે. આ રખડું કઈ બોલતો નહીં.
ભૂત આયા, ભાગો.
એ શિકાર ભાગ્યા ભઈલા,
ભાગો, આપણે મોટા
પકડી જ લેવા. આ તો ખાઈ જ જવા શિકાર,
આ રખડું કાક કરીને અમને ભાગી ગયા. હાલો હાલો હાલો.
આ તો ખાઈ જ જવા હે.
ડાકણું પડી જાય, આપણે આ ઊંચી ધારમાં ચડી જાય. માતાજી છે, હાલો. એ હા બોલ, આયા માતાજી છે ને, આપણે આયા ચડી જાય. આ ડાકણે તો હાવ આપણને થકવી દીધા. હે એ હા બોલ, ખાયો કા ભાગો લ્યો.
હા ભલા હવે તું થાકી રે, હવે મારે નથી જાવું.
અને તું બહુ મન કટી હતી માણસનું લોહી બહુ પાને. જા પકડ, જા પકડ, જા પકડ.
ના હરીકરો, હું તમને એક વાત કહું, આવડા આવડા છોકરા મેકી જાદુ નહીં ભાગે, જાદુ ભાગવા મીંડ્યા. લે
તું થાય ખાઈ નકરી સાંજે કાઢી છે. આવડા આવડા છોકરા તને હાથ આવે છે.
એવું તમે પકડી આવો જાઓ.
હું જાઉં થાકી રહ્યો, મારે કડગામ નિરાથી હું જાઉં.
મારે આ તમે બે હું તો આજે શિકાર પકડીને ખાઈ.
હાલ આપણે બે કોણ હાલે ને આ રખડું એમને રખડ હાલ આપણે બે.
હલે ને તું આવું હોય તો રખડું ઠેકાણા નથી. શું શિકાર પકડ?
હાલ એવું રખડું દીધું યાર બે ગયો તો
એ જ્ઞાન ના બેઠો જોઈ અને મારે તો શિકાર જોઈ છે. મને તો લાગી છે ભૂખ એટલે હવે હું ના હાલી શકું.
આ વેતી થા, બધાને ભૂખ લાગી. હાલ આ વેતી થા તો એ કાંઈ નહીં, હું પકડી એકલો એકલો ખાઈ જાય.
મારે ભલા.
એ ભાઈલો ભાઈલો અત્યારે હારો લાગે ને. વેતી થા, હાલ હાલ હાલ, શિકાર કરવાનો હાલ વેતી થા.
ઓય, તમે બે મારા આઈ હું ને એટલે આ શિકાર શિકાર નથી પકડાતો. તમે બે આ હું હું મારી એકલી હાટુ મને શિકાર લઈને ખાય.
બોલ વાલી નહીં, મારા હાટુ લઈ જાજો. હા હો, મારા હાટે બોલ.
તારા હાટુ પોઈદરો લાવ, પોઈદરો.
પોદરો નહીં, શિકાર લેતી આવજો.
તો સરક લાવું તારા હાટુ.
આને આટો પોદરો નીચે આવજે આપડી.
તારા હાટુ સરક લાવું, સકલાનું સરક.
હા, એક સરસ.
મારા હાટે લાવજે ઓલું.
હા,
તારા હાટુ હોતા આમ જો પાડાનો કૂતરો લેતો આવું છે.
તારા હાટુ લાગે અને
હવે હું તો શિકાર પકડવા જાઉં.
ભલે ભલે
એ બોન હાલો હાલો, જો ઓલા બે ભૂત માગી તો ઈ તો વઈ ગયા.
આની એક દોડીને પકડી જ લઉં, ખાઈ જાઉં.
આ ડાકણ આવે છે આપણા વાંહે. હાલો હવે આપણે કાંઈ કાંઈ હા, આપણે ઓછી કામમાં થાય તોય. હા,
પકડી જ લેવી છે આ સોડિયું ને. હા હા
હા, હાલ તું નનકી છો, હાલી નહીં શકતી. લે ને, ઓલી ડાકણ ઉપાડી જશે.
હા હા, આજ ખાઈ જાવ.
આ આ બોન હાલો ને.
હા હા હા,
એ હા, ડાકણ ને મારી માંસ બહુ ભાવે છે, એટલે આમ જો આ નાના છોકરાને બહુ પકડે ઈ.
માંસ ખાવું છે આજ તો. આ તો ખાઈ જાવ.
એ બોન એ અમે તો વઈ જાય છીએ. એ બોન, આ નાની બોન ને તો ભૂતડા ઉપાડી ગયા. હવે હાલ આપણે ગાયો ગા વાડીએ વઈ જાય.
આ ભલા ભલા સંજા, હું એકલી જઈ શિકાર પકડી લીધો. આ તો મજા આવી જાય, ખાઈ જા. હવે બંધ કરી જાય ને ખાઈ જાય. માર ભાઈલાની ને બોલાવ દે. મારે એકલી થી તો આટલું બધું નહીં ખૂટે શિકાર. એ ભલા ભૈલાની એ શાય રખડતા છે. લાય હું એકલી જઈને જેટલું ખૂટે એટલું ખાઈ લઉં, પછી બીજું માર ભૈલાની દઈશ. વાહ ભલા, જો હું શિકાર પકડી લાયો.
વાહ મારી વાલી વાલી બોલ શિકાર લાવી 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 પણ આવડું જ લાવી.
આપણે બધાને ખાઈ રહી છે.
આ ભઈલા આઈને મૂકી દે, આપણે આઈને ખાઈ લે.
હાલો હાલો.
આ રખડીએ તેમાં ગમે લઈને ભાગવા જ મળે.
હા, રખડ્યો ધીમા. આઈ ભાઈ ભાઈ આમ જો, ભાઈ આમ જો, અહીંયા બધા મસ્તીનું છે.
આ કર્યું હો, શિકાર લઈ આવી ને.
આ માઈ જો આપણે, મને ભૂખ લાગી, હાલો લાવો.
મને લાગી છે, હાલો તને હા જાય.
હું તો લોહી પીવું, મને લોહી પીવાની મજા આવી જાય.
મને જો લો, આપણે બે બોલાવી તારી બોલાવી.
નહીં હું એવી નથી.
પેટ ભરાઈ ગયું. આયો.
ના, મને આવી.
કાઢી કાઢ્યો ઈ.
આર્યા, અલા આ લાઈનમાં લખલું ને.
હે બોન, ઓલા શિકાર હા ગયા છે?
ઈ આમ જા,
ઈ સિન કોઈ ગયા છે?
ઈ આમ જા, તમારે જાવું હોય જાવ, હું તો ધરાઈ રહ્યો.
હાય ભાઈ, આપણે બે જાય આમાં મજા ના આવી. તારા હોતા એટલે ભૂખ તો હાલો હાલો, ભૂખ લાગી છે.
આ બે હારું કર્યું યા માય યા, હું તો આને ખાઈ અને આ ચોપડો જોઈશ.
બોન હાલ હાલ, ઓલી નાની બોન ને તો ભૂતડા ઉપાડી જા. હવે આપણે તો આ બોન ડાકણ હતી. હા, ઈ ડાકણ ઉપાડી ગઈ. હવે આપણે તો અહીંયા આરામ કરી થાકી રહે.
બોલ, હું તો ખાઈ ગઈ.
આ બો બોને તો ઓલી બોન ને તો ડાકણ ઉપાડી ગયા, પણ આપણને એટલે ધોળાયું અને એટલે ધોળાયું તોય છેલ્લે બોન ને ઉપાડી ગયો ભૂતડું. હવે ઘડીક આયા આરામ કરવો પડશે, થકવાર દીધા.
હે ભલા, હું હે તો અહીંયા શિકાર આ અહીંયા શિકારી ના. આપણે એવું કઈ આપણે બોન ને બોલાવતા પેલા. હાલ હાલ, પેલા આપણે બોન ને બોલાવતા આવી.
બોન ને બોલાવતા પેલા આપણે જોતા આવી હુઈ ગયા છે ને, નકર વિયા જાય છે.
હાલ
હાલ પેલા આપણે
જોતા આવી આપણે. બીજું ચેક કર લો. ભલા, નાક લડે એટલે ખબર પડી જાય.
તો હુઈ ગઈ.
હોઈ જાય.
બોન ને બોલાવતા.
હાલ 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 હાલ, અરે અરે, હાલજી હાલ એટલે ને ઉઠી જશે.